વડોદરામાં Shri Sainath education and charitable trust દ્વારા દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના કલાકારો ઉપસ્થિત રહ્યા તથા તેમણે પત્રકાર પરિષદને સંબોધી. શ્રીરંગ રાજેશ આયરે અને Shri Sainath education and charitable trust દ્વારા દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવનું આયોજન ઝાંસી કી રાની મેદાન, સુભાનપુરા ખાતે કરવામાં આવ્યું છે, જે લગ્ન ઉત્સવ વરઘોડો ખોડિયારનગર મંદિર લક્ષ્મીપુરાથી પ્રસ્થાન થઈ ઝાંસી કી રાની મેદાન ખાતે પહોંચે. ત્યાં દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ફેમસ અબ્દુલ ચાચા, બાઘા, બાવરી, ગોલી, નટુકાકા દિવ્યાંગોનો ઉત્સાહ વધારવા શ્રીરંગ રાજેશ આયરેના આમંત્રણને માન આપીને આવી પહોંચ્યા હતા. તે પૂર્વે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ફેમસ કલાકારોએ પત્રકાર સાથે દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવ વિશે વાતચીત કરી હતી.
भगवान ने उनको कुछ प्रॉब्लम्स देके भेजा है, बट वो इतने हिम्मत से उस प्रॉब्लम्स को फेस करते हैं जितनी हिम्मत हम में भी नहीं होती। मतलब जो पूरे ठीक है सब, मतलब all body parts are fine, still हमें थोड़ा बुखार आ जाए, सर्दी खांसी हो जाए तो हम कंप्लेन करते हैं कि भगवान मेरे साथ ही ऐसा क्यों किया। और ये मैं भी काफ़ी बार करती हूँ कि कुछ थोड़ा सा हो जाए तो भगवान से कंप्लेन करना कि मेरे साथ ही क्यों, या काफ़ी लोग ऐसा करते हैं। बट उनके पास वो इतनी बड़ी प्रॉब्लम भी इतनी एक smile on the face and वो वो सह लेते हैं। ऑल्दो बहुत प्रॉब्लम्स उनको डे टू डे लाइफ में आती होंगी, बट वो हर बार ये जताते नहीं है कि हमें कुछ प्रॉब्लम है, और ये उनकी सबसे बड़ी ताकत है। और राजेश जी और श्रीरंग जी ने जो
thank you બોલીશ, કારણ કે આજે પુણ્ય કમાવાનો મોકો આ લોકોએ અમને આપ્યો છે એ બદલ આ આ બેઉને thank you so much. કારણ કે અ, જે પણ દિવ્યાંગજનોના લગ્ન છે એ લગ્ન તો થાય જ છે, એમને આખી ફેમિલી સપોર્ટ, પૈસા તરીકે, વાસણથી લઈને બધું જ એ લોકો મા બાપ તરીકે અ, મા બાપનું પાત્ર અ, એ લોકો એકચ્યુઅલી પ્લે કરે છે એ લોકોના લાઈફમાં. અને એ તો ઠીક છે, પણ એ લોકોના લગ્નમાં મને રાજેશ અંકલે કીધું કે ટ્વેન્ટી થાઉઝન્ડ લોકો આવે છે અને it's just like a celebration. એટલે કોઈ નાના સુના લગ્ન નથી થતા, બહુ ધૂમધામથી થાય છે. અને that's a very બહુ આમ સાંભળીને બહુ મજા આવી. તો thank you so much, તમે મને આ પુણ્ય કમાવાનો મોકો આપ્યો. અને અ, આજે હું બહુ એક્સાઇટેડ છું. લગ્નમાં ખૂબ નાચીશ, કારણ કે મને એમ પણ નાચવાનું બહુ ગમે છે. અને વડોદરા આવો અને ગુજરાત.
ખરેખર કહું તો આવો કોઈ માહોલ નથી જોયો. આટલા બધા ઇવેન્ટ છેલ્લા લગભગ પંદર સોળ વર્ષથી અમે બધા અલગ અલગ જગ્યાએ કરતા હોઈએ છીએ, ખાસ કરીને ગુજરાતમાં પણ આવો દિવ્યાંગ સમૂહ લગ્ન મહોત્સવ, આવો કોઈ કાર્યક્રમ જોયો નથી અને ખરું કહું તો આવા કોઈ કાર્યક્રમનો ભાગરૂપ થયા પણ નથી. I think બે હજાર બારમાં કે તેરમાં હું અને ઘનશ્યામભાઈ હતા ત્યારે આવેલા, પણ મને આછું પાતળું યાદ છે અને હું કન્ફ્યુઝનમાં છું કે આ હતું કે જન્માષ્ટમીમાં રાજેશભાઈ અમને બોલાવેલા. પણ ખરેખર બહુ આનંદની વાત છે અને ખૂબ જ અંદરથી બહુ સારી લાગણી આવી રહી છે કે એક સારું કાર્ય જે રાજેશભાઈ કરી રહ્યા છે, તો એમની સાથે સાથે અમે પણ જોડાયા છીએ અને ખૂબ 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 આનંદની અનુભૂતિ થઈ રહી છે.
ખાસ કરીને આ એવા લોકો છે કે જેમના કોઈક અંગ નથી, ક્યાંક ને ક્યાંક દિવ્યાંગ છે. કેટલી પ્રેરણા મળી શકે આવા કાર્યથી અન્ય લોકોને?
ખરેખર ખૂબ, જેમ કે હમણાં થોડી વાર પહેલાં જ અમારામાં બેઠેલા નવીના વાડેકરે કહ્યું કે આપણે બધી રીતે ફિટ છીએ, આપણે બધી રીતે આપણને.
નગરીના દરેક લોકોને જ્યારે આજે આપણા દીકરા અને દીકરીઓના જ્યારે લગ્ન છે, આપણા દીકરા જે વડોદરા શહેરની અંદર મને લાગે આખા રાજ્યમાંથી જ્યારે આવી રહ્યા છે, તો વધારે નહીં કહેતા આપ સૌ બધું જ રીતના જાણો છો, તો ચોક્કસપણે આજે સાંજે પાંચ વાગે ઉલટા ચશ્માના બધા જ અમારા તમે જોઈ રહ્યા છો કે જે રીતના હમણાં લાઈવ બી તમે જોયું હશે, અને નટુ કાકા આવવાના છે, અબ્દુલ આવવાનો છે, બાવરી બેન આવવાના છે, સાથે સાથે ગોલી આવવાનો છે, બાઘાભાઈ આવવાના છે, તો બધાને જ આપણે એમની સાથે, અને આ બધા હવે કે એ તો આવવાના છે, પણ જે આપણા શહેરના લોકો છે, શહેરની અંદર આવ્યા છે, એવા દીકરા અને દીકરીઓ છે કે બોલી નહીં શકતા, ચાલી નહીં શકતા, આપણા ઘરના લોકોના લોકો જે આપણે જાનમાં જોડાઈએ છીએ, મિત્રો જોડે જોડે, આપણા પેરેન્ટ્સ જોડે, આપણા ઘરના લોકો જોડે, પણ આ પણ એક એવું છે કે ભગવાને આપણને એટલા અમીર બનાવ્યા છે કે આપણી પાસે બધું જ છે, હાથ છે, પગ છે, બધું છે. મને લાગે દુનિયામાં સૌથી વધારે અમીર આપણે લોકો છે, તો આપણામાંથી બીજું કંઈ નહીં આપ્યું. કન્યાદાનના ભાગરૂપે આપ સૌ લોકો તમે વિજયનગર પાસે જે અમારું લક્ષ્મીપુરા ગામ છે, ખોડિયાર માતાના મંદિરથી આ વરઘોડો ચાલુ થશે, ખૂબ નાચવાનું છે, ખૂબ કૂદવાનું છે. કમલેશ બારોટ હશે, અમારા ઉલટા ચશ્માવાળા છે, તમે જુઓ છો કે રિમ્પલનો ડીજે હશે, આદિવાસી નૃત્ય હશે, વક્રતુંડ હશે, તો આપ સદ બધા જોડાશો અને કન્યાદાન ભાગરૂપે આપ સૌ લોકો મંડપ સુધી આવજો અને આવા દિવ્યાંગોને આશીર્વાદ આપશો. હું ક્યારે પણ તમારી પાસે બીજું કંઈ માંગતો નથી, પણ ફક્ત અને ફક્ત આવા દિવ્યાંગો માટે તમે આવો અને અમને આશીર્વાદ આપો, એ જ સંસ્કારી નગરીના આપણા આશીર્વાદ છે. ફરી એકવાર તમામ પ્રેસ મિત્રોને અને શહેરવાસીઓને હું ખૂબ ખૂબ વંદન કરું છું અને મોસ્ટ welcome. આ જાહેર આમંત્રણ છે, કોઈને પર્સનલ આમંત્રણ સમજી ના કહેતા મને નહીં કીધું, મને નહીં કીધું, પણ આ તમને આ શહેરના લોકોને, શહેરથી બહારથી આવનારા દીકરા દીકરીઓને આશીર્વાદ આપવા આપ જરૂરથી આવજો.
આજરોજ તમામ પ્રેસ મીડિયાના માધ્યમથી તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના જે કલાકારો આજના દિવસે દિવ્યાંગ સમૂહ લગ્ન મહોત્સવ બે હજાર પચીસના આજે વરઘોડા રૂપમાં આજે જ્યારે ખોડિયાર મંદિર વિજયનગર ખાતેથી જ્યારે નીકળવાનો છે, ત્યારે વરઘોડાની અંદર પોતે જાનૈયા બનીને આ જાનની અંદર તેઓ પણ વરઘોડાની અંદર સામેલ થવાના છે, આવવાના છે. ત્યારે વિસ્તારના જે અમારી ખોડિયાર માતાનું મંદિર છે ત્યાંથી વરઘોડો નીકળશે અને ત્યાંથી વરઘોડો નીકળીને સ્વામી વિવેકાનંદ પાછળના રસ્તાથી થઈને અક્ષર એપાર્ટમેન્ટ, ત્યારબાદ અમૃતનગર મંદિર, વ્રજભૂમિ, વૈકુંઠ, સ્વાતંત્ર્ય સેનાનીવાળા રોડ પર જઈને સમતા મેઇન રોડ પોલીસ ચોકીવાળા રોડે થઈને ઝાંસીરાની નિજ મંડપ પર જ્યારે જવાના છે, ત્યારે આપ સૌને, વડોદરાના તમામ નગરજનોને અમે ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. આ એ દિવ્યાંગ લગ્નો છે કે જેને આંખ નથી, જેને પગ નથી, જેને ચલાતું નથી, જેને બોલાતું નથી, કોઈને સંભળાતું નથી. આ એવા દિવ્ય અંગધારિક જે વ્યક્તિઓના આજે લગ્ન થવા જઈ રહ્યા છે, જે દંપતીઓના આજે લગ્ન થવા જઈ રહ્યા છે, તો આપ સૌને ફરીથી એક વખત આ દિવ્યાંગ લગ્ન મહોત્સવની અંદર જોડાવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ.